શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર અરવલીમાં મેઘરજના કંભરોડા ગામે લકુલિશ આશ્રમના પાટોત્સવમાં રહ્યા ઉપસ્થિત બીજેડ કૌભાંડ બાબતે આપ્યું મંત્રીએ નિવેદન બીજેડના ફ્રોડ અંગે શિક્ષણ વિભાગનો હકીકતલક્ષી રિપોર્ટ પાકી શિક્ષણ વિભાગ અને પોલીસને રિપોર્ટની કામગીરી ચાલુ જે ચાર શિક્ષકોના નામ આવ્યા તેમને નોટિસ પાઠવી છે જે કોઈ શિક્ષકોની ચડવણી હશે તેમની સામે કાયદાની પરિભાષામાં કાર્યવાહી કરાશે શિક્ષણ વિભાગ આવા શિક્ષકોને છાવરવાનું કામ નથી કરતું દોષિત જણાય તેમને ઘર ભેગા કરીશું બ્યુરો રિપોર્ટ જયદીપ ભાટિયા અરવલી તમને મારા નમસ્કાર જે આ બીજેડ નું જે ફ્રોડ થયું છે એની તમામ હકીકત લક્ષી રિપોર્ટ અમારે મેળવવાનો બાકી છે અને જે પોલીસ તપાસ અને અમારા શિક્ષણના અધિકારીઓને પણ અમે સૂચના આપી છે સાબરકાંઠા અરવલ્લી બંને જે કઈ શિક્ષક મિત્રો એ વ્યક્તિ નિર્માણ પરિવાર નિર્માણ સમાજ નિર્માણ રાષ્ટ્ર નિર્માણનું જે કામ કરવાનું હતું છેતરપિંડી કરી અને લોકોને જે બનાવીને જે આ જ બનાવી પૈસા રોકવા માટે જેને લાલચ આપ્યું હોય એમાં પ્રોત્સાહન આપવાનું કામ કર્યું હોય અને જે ગરીબ લોકો મધ્યમ વર્ગીય લોકો એમને આખા જીવનની જે મૂડી હતી એમાં વધુ વ્યાજ આપવાની લોભ લાલચ આપીને લોકોને ઠગવાનું કામ કર્યું છે એમાં મારા શિક્ષક મિત્રો જોડાયેલા છે એમાં કર્યું છે પણ બીજા કેટલાક હશે એ લક્ષી રિપોર્ટ પૂરો મેળવીને આવનારા સમયમાં નિયમ અનુસાર કાયદેસરની કાર્યવાહી કરીને જે કઈ કરવાનું થાય કાયદાની પરિભાષામે તમામ અમે કરીશું મારા ગુજરાતમાં જે એન નું ઇમ્પ્લિમેન્ટ થઈ રહ્યું છે શિક્ષક મિત્રો સારી કામગીરી કરી રહ્યા છે મેકઅપ અમારું જે છે આટલું મોટું મેકઅપ છે એમાં નવ્વાણું ટકા શિક્ષકો સારી કામગીરી કરી રહ્યા છે એમને હું ધન્યવાદ આપું છું અભિનંદન પાઠવું છું પણ કેટલાક આ એક ટકો શિક્ષકો જે આવી પ્રવૃત્તિમાં જોડાય છે સારી બાબત નથી પોતાની નૈતિકતા ચૂકે છે પોતાનું ધર્મ અને કર્મ ચૂકે છે એવા શિક્ષકોને શિક્ષણ અમારા સમાજને શિક્ષણ સમાજને જે કલંક કરવા કલંકિત કરવાનું કામગીરી કરી રહ્યા છે એમને અનુસાર કાયદાની પરિભાષામાં જે કઈ કરવાનું થાય કરીશું અમારા મુખ્યમંત્રી સાહેબ નો પણ સ્પષ્ટ સંદેશ છે શિક્ષણ વિભાગ આવા કર્મચારીઓને આવા શિક્ષક મિત્રોને સાવરવા માંગતું નથી આવનારા સમયમાં કાયદેસરની કાર્યવાહી કરીને એમને જે કઈ નિયમો અનુસાર ઘર ભેગા કરવા ઘર ભેગા કરીશું પણ એની તપાસ અમારી અત્યારે ચાલુ છે હાલમાં જે કઈ ત્રણ ચાર શિક્ષકો નામો આવે એમને નોટિસ આપીને ખુલાસા માંગ્યા છે અને પોલીસ તપાસ અને સાથે સાથે શિક્ષણ વિભાગ બંને આની પાછળ લાગેલા છે અને ભવિષ્યમાં પણ મારી વિનંતી છે કે આવું આવું ના થાય અને જનતાને પણ મારી નમ્ર અરજ છે કે આપણું સરકારી આટલી બધી યોજનાઓ છે સરકારે આ યોજનાઓ આપી રહી છે એનો લાભ લો પણ આવા કેટલાક લેભાગુ તત્વો જે ખોટી લાલચ આપી લોકોને ભ્રમિત કરીને જે પોતાની જીવનભરની મૂડી હડપવાનું જે કામગીરી કરી રહ્યા છે સમાજ સેવાના નામે એવા લોકોથી પણ સમાજે પણ જેતવા જેવું છે અને યુવાનોએ પણ જાગૃત થવાની જરૂર છે આવી ઘટના વારંવાર ના બને એના માટે પણ આપણે બધા તકેદારી રાખીશું અને જે ઘટના બની છે એની નિંદા કરું છું અને શિક્ષક મિત્રો ને પણ મારી વિનંતી છે કે આપણે સારા કામમાં બધા જોડાઈએ આવી પ્રવૃત્તિમાં જે કઈ જોડાયેલા છે એમને નિયમો અનુસાર કાર્યવાહી કરવામાં આવશે